Ankleshwar જીઆઈડીસીમાં આવેલ જયંત પેકેજિંગ કંપનીમાં ગઈકાલે આગ લાગવાનો બનાવ બન્યો હતો. જોકે આજે બીજા દિવસે કંપનીમાં મુલાકાત દરમિયાન અનેક વિગતો સામે આવી છે, જેમાં કંપનીમાં જ ત્રણ માળની ઇમારત બાંધી પચાસ કરતા વધુ કામદારોને આશ્રય અપાઈ રહ્યા હોવાનો કામદારો કહી રહ્યા છે. તો મોપેડ ચાલકે ગઈકાલે આગ લાગવા અંગે કંપનીના કામદારોને જાણ કરતા કામદારોનો જીવ બચ્યો હતો. તદુપરાંત કંપનીના પાછળના ભાગે ખોલી બાંધીને મકાન ભાડેથી અપાતા હોવાનો પણ ઘટસ્ફોટ થયો છે. ત્યારે આ મામલે હવે તપાસ થાય અને ભાડેથી મકાન આપનારાઓ સામે કાર્યવાહી થાય તેવી માંગ પણ કામદારો કરી રહ્યા છે. Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં છાસવારે આગ લાગવાના બનાવ બનતા હોય છે, ત્યારે ગઈકાલે Ankleshwar જીઆઈડીસીમાં વિજય ટ્રાન્સપોર્ટ નજીક આવેલ જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રી કંપનીમાં વહેલી સવારે આગ લાગવાનો બનાવ બન્યો હતો. આ કંપનીમાં લાકડાના બેલેટ બનાવવામાં આવે છે, ત્યારે લાકડાના જથ્થે વચ્ચે આગ લાગવાનો બનાવ બન્યો હતો. લાકડાના જથ્થાને લઈને આગે એકાએક વિકરાળ સ્વરૂપ ધારણ કરતા Ankleshwar ડીપીએમસી તેમજ Ankleshwar જીઆઈડીસીની ખાનગી કંપનીઓ સહિત પાનોલી અને Ankleshwar નગરપાલિકાના દસ કરતા વધુ અગ્નિશામક વાહનોની મદદ લઈને કલાકોની જહેમત બાદ આગ ઉપર સંપૂર્ણપણે કાબુ મેળવવામાં સફળતા મળી હતી. આગ એટલી વિકરાળ હતી, આજુબાજુની કંપનીઓ પણ તેની લપેટમાં આવી હતી અને મોડે સુધી કંપનીમાં રહેલ લાકડાના જથ્થામાં આગની જ્વાળા આકાશ તરફ ઉડતી દેખાઈ હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે રાત્રિ દરમિયાન પણ આગની જ્વાળાઓ શાંત પડી ન હતી. સમયાંતરે આગ કાબુમાં લેવામાં આવ્યા બાદ પણ આગ લાગી રહી હતી. ત્યારે આજે બીજા દિવસે કંપનીમાં મીડિયા કર્મચારીઓ દ્વારા તપાસ કરવામાં આવતા અને આગનું તાંડવ નજરે જોનાર કંપનીના કામદારો પાસે વિગત લેવામાં આવતા કેટલીક ચોંકાવનારી બાબતો પર પ્રકાશ પડ્યો હતો. કંપનીના કર્મચારીઓના જણાવ્યા મુજબ કંપની પરિસરમાં ત્રણ માળની ઇમારતમાં પંદર જેટલા રૂમ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં પચાસ કરતા વધુ કામદારો આશ્રય લઈ રહ્યા હતા. ત્યારે ગઈકાલે આગ લાગવાનો બનાવ બન્યો ત્યારે વહેલી સવારે કંપનીના કામદારો રૂમમાં આરામ કરી રહ્યા હતા. એક મોપેડ ચાલકે આગ અંગેની જાણ કરતા સવારે મીઠી નીંદણા માણી રહેલા કામદારોને આગની હોનારત અંગે જાણ થઈ હતી. એવું પણ કહેવાય છે કે જો સમયસર કામદારોને આગ લાગવા અંગે માહિતી ન મળી હોત તો કદાચ જાનહાનિની પણ શક્યતા હતી. જોકે સદનસીબે તમામનો આબાદ બચાવ થયો હતો. તો કંપનીના પાછળના ભાગે કેટલાક મકાનો તૈયાર કરી આઈસ્ક્રીમની લારીઓ તેમજ પાણીપુરીની લારીઓ અને છૂટક વેપાર કરતા મજૂર વર્ગને મકાન ભાડેથી આપવામાં આવ્યા છે. ત્યારે સુરક્ષા વિના અને ગેરકાયદેસર મકાનો કયા ધારા ધોરણ હેઠળ ભાડે આપવામાં આવ્યા છે તે પણ એક તપાસનો વિષય છે. જોકે હાલ તો કંપનીના કામદારોને કંપનીમાં બનેલ હોનારત વચ્ચે આર્થિક તેમજ ઘર વખરીના સામાનને નુકસાન થતા તેઓ વળતરની માંગ કરી રહ્યા છે. કામદારોએ આક્ષેપ કર્યા હતા કે કંપની પરિસરમાં સુરક્ષાનું ધ્યાન રાખવામાં આવતું નથી, વારંવાર કહેવા છતાં પતરાઓ નાખવામાં આવ્યા નથી, જેને લઈને આગ લાગવાના બનાવ દરમિયાન આજુબાજુની કંપનીમાં પણ લોકોએ નુકસાન વેઠવું પડ્યું હતું. તદુપરાંત કંપનીના ગેટની બહાર પણ લાકડાનો જથ્થો રાખવામાં આવે છે, જેમાં પણ ગઈકાલે આગ લાગતા આજુબાજુના લોકોને પણ નુકસાનીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે આ બાબતે તપાસ કરવામાં આવે તેવી માંગ કામદારો અને આજુબાજુમાં આશ્રય લઈ રહેલ ભાડુઆતો પણ કરી રહ્યા છે. જો કે એક તપાસનો વિષય એ પણ છે કે આજુબાજુના પરિસરમાં જે મકાનો બાંધીને ભાડે આપવામાં આવ્યા છે તે કયા ધારા ધોરણ હેઠળ જીઆઈડીસી ઔદ્યોગિક વસાહતમાં ભાડે અપાયા છે તે પણ તપાસનો વિષય છે.
सुभाष भाई हलदर।
सुभाष भाई, कल जो ये हादसा हुआ था, यहाँ का माहौल कैसा था?
यहाँ का माहौल बहुत ही खराब था, मतलब इतना खराब था, इतना डेंजर आग लग गया था, भयानक से भयानक। हम लोग जो ये रूम वाले हैं, एकदम से एकदम इतना आग देखा तो सब अफरा तफरी लगा, सब लोग सामान निकाल के बाहर ले गए। दौड़ दौड़ के कितना लोग तो ऐसे गिरते गिरते किसी का पैसा गिर गया, किसी का कुछ हो गया। फायर ब्रिगेड वाला गाड़ी को बहुत लोगों ने फोन किया, यहाँ से लोग गए फायर ब्रिगेड के ऑफिस में, वहाँ से बिल्कुल आया, लेकिन कोई आता पता ही नहीं।
अच्छा, आग लगा तो यहाँ आप लोग जो रहते हो कोई नुकसान हुआ ऐसा?
हम लोगों का इतना खास तो हुआ नहीं है, लेकिन आग उड़ उड़ के जब फायर ब्रिगेड की गाड़ी आई थी, उड़ उड़ के आग इधर आया, सब हम लोगों ने पानी वानी मारा। हम लोग को अंदर आने नहीं दे रहे थे, पुलिस वाले भी रोक रहे थे।
आप लोग यहाँ कितने परिवार वाले लोग रहते हो?
हम लोग यहाँ पंद्रह सोलह रूम है, पंद्रह सोलह रूम में लगभग पचास से साठ आदमी लोग रहते हैं।
कल किसी को कोई चोट लगी ऐसा कुछ?
चोट वोट ऐसा खास कुछ लगा नहीं है, लेकिन बहुत खतरनाक सब घबराहट हो गया, बच्चे औरतें सब रोना धोना।
आपकी तंत्र से क्या मांग है?
हमारा मांग यही है कि भाई जो कंपनी चलाते हैं इन लोगों को अपना सेफ्टी रखना चाहिए। इन कंपनियों में तो कोई सेफ्टी नाम का कोई चीज़ है ही नहीं है, पूरा माल इधर उधर रोड तक भी माल पड़ा रहता है।
नीरज गुप्ता।
नीरज भाई, कल जब ये आग लगी थी तब यहाँ का माहौल क्या था?
माहौल तो बहुत ख़राब था, सब सोए हुए थे। साढ़े सुबह साढ़े छः बजे आग लगी। एम्बुलेंस को कॉल किए, फायर वाले को कॉल किए, एक घंटे बाद आए। यहाँ पे जान बचाने के चक्कर में कोई गिर रहा था, किसी का पैसे गुम हुए, किसी का पैर में चोट लगा है, कोई सामान भूल गया, ऐसा सब हुआ था। फायर वाले एक घंटे के बाद आए यहाँ पे, कॉल करने के बाद भी।
अच्छा, कल जब ये हादसा हुआ था, लोगों को चोट लगी तो तंत्र की ओर से कोई यहाँ पे आया था?
ऐसा तो कुछ नहीं है, ऐसा है कहना कि बाजू वाले का कोई सेफ्टी नहीं है। इनको कितने बार बोले कि आप सेफ्टी रखो, ये प्लास्टिक बांधते, इनको बोलते पतरा लगाने के लिए, वो भी नहीं लगाते।
पप्पू पाल।
पप्पू भाई, कल ये आग का हादसा हुआ तो आपको कैसे मालूम पड़ा?
हाँ, हमको आ, जब मालूम चला, जब एक मैं बच्चे छोड़ने स्कूल जाने की तैयारी था, वो एक्टिवा वाला मेरे को बोला भाई आग इधर लगा है, तो मैं उसको रूम पे जाके जगाया। मैं बोला भाई तेरी कंपनी में आग लगा है, तो बोला है, बोला हाँ। तो मैं दौड़ के उसको दे, जब उधर से आया तो रूम सबको बोला जल्दी जल्दी कि भागो यहाँ से। सब लोग भागने लगे, बाटला कोई कहीं बच्चा लेके, कोई कैसे गिर रहा, कोई कपड़ा, कोई कैसी कपड़े, सब लोग के बाहर जाके खड़े रहे। वो रूम पे धड़ाधड़ इधर आग पूरा इसका टाट पट्टी था, अपनी दीवार ही पे टाट पट्टी रखा हुआ था, यही दीवार पे रखा था, और इसकी वजह से सब पूरा एकदम फिर इधर भी आग पकड़ा। तो हम लोग बुझाते रहे।
तब बाद में फायर ब्रिगेड गाड़ी आई। हाँ, हमारी मांग कुछ नहीं, यही है कि आप जिस कंपनी वाला जो इच्छा होगा सब लोग को वो दे सकता।
अच्छा, आपकी तंत्र से कोई मांग?
कोई बात, हमारा धंधा बर्बाद हुआ, आटा फेंका कम से कम दस हज़ार का पानी।